નમસ્કાર મિત્રો, શેર બજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આમ તો ડિફેન્સ સેક્ટરના શેરોએ રોકાણકારોને બમ્પર રિટર્ન આપ્યું છે અને માલામાલ પણ બનાવ્યા છે, પણ છેલ્લા થોડા સમયથી શેરોમાં આપણને ભારે ઘટાડો જોવા મળી રહ્યો હતો. અમુક શેર તો પચાસ ટકા સુધી ડાઉન પણ થઈ ગયા હતા, પણ હવે એક્સપર્ટ આ શેરને લઈને બુલિશ છે અને હવે લાગી રહ્યું છે કે આ શેરોની ગાડી ફરી પાછી પાટા તેજીના પાટા ઉપર ચડતી હોય એવું પણ લાગે છે. તો આજે આપણે ત્રણ એવા જ ડિફેન્સ સેક્ટરના શેર વિશે વાત કરવાના છીએ જેમાં એક્સપર્ટ બુલિશ છે અને આ શેરોમાં ટાર્ગેટ અને સ્ટોપ લોસ પણ સૂચવ્યો છે. તો આ કયા ત્રણ ડિફેન્સ સેક્ટરના શેર છે એના વિશે આપણે બધી માહિતી ડિટેલમાં જોઈએ, તો આ વિડીયોને તમે પૂરેપૂરો જોજો જેથી કરીને આ ડિફેન્સ શેર વિશે તમને માહિતી મળી રહે. તો મિત્રો, વાત કરીએ છેલ્લા કેટલાક ટ્રેડિંગ દિવસોમાં સરકારી ડિફેન્સ કંપનીઓના શેરોમાં ફરી એકવાર વધારો જોવા મળ્યો છે. આ અગાઉ કંપનીના શેર જુલાઈ અને ઓગસ્ટમાં સર્વોચ્ચ સ્તરે પહોંચ્યા હતા. જોકે તે પછી મોટી કંપનીઓના શેરોમાં પાંત્રીસ થી ચાલીસ ટકા સુધીનો ઘટાડો જોવા મળ્યો. જો તમે પણ ડિફેન્સ કંપનીઓના શેરોમાં રોકાણ કરવાનું વિચારી રહ્યા હો તો અહીં આપણે વાત કરીશું કે આગળ કેવું રહેવાનું છે આ શેરમાં. સંરક્ષણ ક્ષેત્રની કંપની કોચિન શિપયાર્ડના શેરમાં સતત ત્રીજા દિવસે અપર સર્કિટ લાગી છે. Mazagon Dock, Garden Reach Shipbuilders, Hindustan એરોનોટિક્સના શેરોની પણ માંગ પહેલાની સરખામણીએ વધી છે. એક ખાનગી પોર્ટલના રિપોર્ટ અનુસાર ટ્રેડબુલ્સ સિક્યોરિટીઝના સચ્ચિદાનંદ ઉત્તેકરનું માનવું છે કે આવનારા સમયમાં હિન્દુસ્તાન એરોનોટિક્સ લિમિટેડના શેરની કિંમત પાંચ હજાર સો રૂપિયાથી વધી પાંચ હજાર ત્રણસો રૂપિયા સુધી જઈ શકે છે. તેમણે રોકાણકારોને બેતાલીસો એસી રૂપિયાનો સ્ટોપ લોસ સેટ કરવાની સલાહ આપી છે અને સત્યાવીસ નવેમ્બરના રોજ કંપનીના શેર પિસ્તાલીસો રૂપિયાની આસપાસ ટ્રેડ થઈ રહ્યા હતા. બુધવારે બીએસઈ ઉપર ભારત ઇલેક્ટ્રોનિક્સના શેર ત્રણસો સાત રૂપિયા ચાલીસ પૈસાની ઇન્ટ્રાડે હાઈ પર પહોંચ્યા. નિષ્ણાતો આ સ્ટોકની કામગીરીને લઈને તેજી છે અને તેણે ત્રણસો પચીસ રૂપિયાની લક્ષ્ય ટાર્ગેટ આપ્યો છે શેરમાં. સત્યાવીસ નવેમ્બરના રોજ મઝગાંવ ડોકના શેરમાં ત્રણ ટકાથી વધુનો વધારો જોવા મળ્યો. છેલ્લા એક સપ્તાહમાં કંપનીના શેર લગભગ આઠ ટકાનો વધારો થયો છે. નિષ્ણાતોના મતે આ શેર પણ એકાવનસો રૂપિયા સુધી જઈ શકે છે. તો મિત્રો, આ વિડીયોમાં આપણે ડિફેન્સ સેક્ટરના શેર વિશે વાત કરી જેમાં એક્સપર્ટ ખરીદીની સલાહ આપે છે અને તેજીને પણ એક્સપર્ટ બુલિશ પણ છે આ શેરોમાં, ટાર્ગેટ અને ટાર્ગેટ પણ સૂચવ્યો છે આ શેર માટે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં, ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી બંધ દબાવી દેજો.